કેટલા વ્યક્તિ સામે કેટલા ચોખા બનાવવાની ખબર ન પડતી હોય તો તમે દરેક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી રાખી શકો છો. તો ઘરમાં રહેલા 6 વ્યક્તિઓને પૂરા થાય એટલે મેં 6 મુઠ્ઠી જેટલા ચોખા લીધા છે, જે કપની મદદથી માપીએ ને તો એક કપથી ઉપર થોડુંક થાય છે, જોઈ શકો છો. હવે આને આપણે પાણીથી ધોઈ લેશું. તો અત્યારે મેં બાસમતી ચોખા લીધા છે, જેને પાણીથી ધોઈ લીધા છે. હવે વાત રહી આમાં પાણી કેટલું નાખવું, તો 6 મુઠ્ઠી ભાત હોય તેની સામે 3 ગ્લાસ જેટલું પાણી પડતું હોય છે. તો 250 mlના મેજરિંગ કપની મદદથી જો કરીએ તો 3 કપ જેટલું આપણે પાણી નાખવાનું છે. ચોખાને પલાળીને લેવાથી એક તો દાણો ફટાફટ ચડી જાય છે, સાથે એકદમ ખીલેલો દાણો આપણો તૈયાર થાય છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે બીજી તપેલીની અંદર મેં અહીં તુવર દાળ લીધી છે. તો આ તેલવાળી તુવર દાળ છે. તો જો 6 વ્યક્તિના માપની બનાવવી હોય તો 3 મુઠ્ઠી તુવર દાળ ઇનફ થઈ રહે છે. તો હંમેશા દાળ છે એ ચોખાની ક્વોન્ટિટી કરતાં અડધી ક્વોન્ટિટીમાં લેવાની આપણે. હવે આ દાળને આપણે 2 પાણીથી ધોઈ લીધી છે અને આને આપણે પલળવા માટે મૂકી દઈશું. તો પલળવા માટે અત્યારે આપણે ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. તો 2થી 2.5 ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી નાખ્યું છે અને લીડ કવર કરીને આને 20 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તુવર દાળમાં શિંગદાણા મને અતિ પ્રિય લાગે છે, તો હું અચૂકથી એ નાખું છું. તો જેના માટે મેં 1.5 મુઠ્ઠી જેટલા શિંગદાણા લીધા છે. હું થોડાક વધારે પડતા જ નાખું છું. અને આની અંદર આપણે ગરમ પાણી નાખીને આને પણ આપણે પલળવા માટે મૂકી દઈશું. તો અહીં હવે 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો દાળ પણ સારી રીતે પલળી ગઈ છે. તો આનામાં હજી 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું, સાથે થોડાક મસાલા કરી લઈશું, જેથી દાળનો ફ્લેવર છે ખૂબ જ સરસ આવે છે. તો સૌથી પહેલાં આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, તો દાળના માપનું મીઠું અત્યારે નાખી દીધું છે. એક લાલ અને પાકું ટમેટું લીધું છે, જેને રફલી ચોપ કરી લીધું છે. સાથે આપણે આની અંદર લીલા મરચાં નાખીશું. તો તીખાસ માટે મેં 2 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે 1 ચમચી જેટલું આદું ખમણીને નાખીશું. આવી રીતે દાળ બાફતી વખતે થોડાક મસાલા કરી લેવાથી દાળમાં સુગંધ અને સ્વાદ ડબલ થઈ જાય છે, ઘણો વધીને આવે છે. જો આ રીતે ક્યારે પણ તમે દાળ ન બનાવી હોય તો એકવાર અચૂકથી બનાવજો. મારી પાસે અત્યારે ઘરમાં કોકમ નથી એટલે આજે હું લીંબુવાળી દાળ બનાવી રહી છું. જો તમારા ઘરમાં કોકમ હોય તો આ સમયે કોકમ એડ કરી દેવા. સાથે હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખ્યા છે. મેથી દાણાની સુગંધ દાળમાં ખૂબ જ સરસ લાગે છે. અને ઘડપણ માટે મેં એક મોટો ટુકડો ગોળનો નાખ્યો છે. તો ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લીડ કવર કરીને ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે આની 4થી 5 વિસલ મારી લઈશું. બીજી તરફ આપણા ચોખા પર સારી રીતે પલળી ગયા છે. આવી રીતે નખથી દબાવતા એના 2 ટુકડા થઈ રહ્યા છે. તો હવે આપણે આ ભાતનો વઘાર કરી લઈશું. તો આ ભાતના વઘાર માટે મેં કુકરનો ઉપયોગ કર્યો છે. અમારા ઘરમાં કુકરમાં જ ભાત વઘારવામાં આવે છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ઘીથી ભાતમાં સુગંધ સરસ આવે છે. એક તજનો ટુકડો અને 3 લવિંગ લીધા છે. હવે સારી રીતે તતડે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો અહીં તજ લવિંગ સારી રીતે તતડી ગયા છે. તો હવે આની અંદર આપણે ભાત નાખી દઈશું અને જે પાણી હતું એ પણ બધું આપણે નાખી દેવાનું છે.
અમારા ઘરમાં થોડાક મીઠાવાળા ભાત ખાવામાં આવે છે, તો હું અત્યારે થોડુંક જાતું અડધું મીઠું નાખી રહી છું, તમે ઈચ્છો તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આવી રીતે બબલ્સ આવે ત્યાં સુધી રાહ જોશું. તો આવી રીતે તમે જોઈ શકો છો, પાણીમાં બબલ્સ આવે એટલે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે બે વિસલ મારી લેશું. બીજી તરફ આપણી દાળ બફાઈ ગઈ છે, તો એને આપણે બ્લેન્ડરની મદદથી ઝેરી લેશું. તો અહીં દાળ ઝેરાઈ ગઈ છે. હવે આની અંદર આપણે એક તીખું મરચું નાખીશું. તમે ઈચ્છો તો એ મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે પલાળેલા સિંગદાણા નાખી દઈશું. તો પાણી સાથે જ હું નાખી રહી છું, કારણ કે પાણીમાં પોષક તત્વો હોય છે, તો ફેંકી ન દેતા આપણે દાળમાં નાખી દઈશું. સાથે મીઠા લીમડાના પાન નાખી દઈશું. તો જ્યારે આવી રીતે ઉપરથી તમે મીઠા લીમડાના પાન નાખો છો તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. સાથે આપણે બે નાની સાઇઝના રફલી ચોપ કરેલા ટમેટાં પણ નાખી દઈશું. એક ટમેટો આપણે પહેલાં લીધું હતું, બે ટમેટા અત્યારે લીધા છે. હવે ઝીણી સમારેલી થોડી કોથમીર પણ નાખી દઈશું અને આ તપેલીને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે હાઈ છે. અહીં તમે જોઈ શકો છો, દાળની કન્સિસ્ટન્સી પ્રોપર છે. હવે આ દાળને આપણે ઉકાળીશું. તો ઉકાળવી કેટલી છે? કારણ કે આપણે બાફીને લીધી છે તો સરસ બફાઈ ગઈ છે, પણ આ તમે ફીણ જોઈ રહ્યા છો ને, એને આપણે કાઢવી જરૂરી છે. તો અહીં એક ઉભરો આવ્યા બાદ તમે જોઈ શકો છો, ફીણ બધી ઉપર આવી ગઈ છે. તો આ ફીણને કાઢી લેવાથી હાથ પગના દુખાવાની જે આજે પ્રોબ્લેમ થઈ રહી છે યુરિક એસિડની, એ નથી થતી અને આરામથી એ લોકો પણ દાળ ખાઈ શકે છે. તો આ બધી ફીણ મેં કાઢી લીધી છે. તો અહીં હવે બીજો ઉભરો પણ આવી ગયો છે અને ફીણ બધી કાઢી લીધી છે. તો હવે આ દાળનો આપણે વઘાર કરી લઈશું. દાળને વધારે નહીં ઉકાળીએ, નહીંતર એના પોષક તત્વો નાશ પામે છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે ને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લઈશું. ઘી નાખવાથી દાળમાં સુગંધ સરસ આવે છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો, ઘી અને તેલ પીગળીને ગરમ થઈ ગયું છે. તો હવે આની અંદર બે તજના ટુકડા નાખીશું, 5થી 6 મરીના દાણા નાખીશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. 5થી 6 નંગ જેટલા આપણે લવિંગ નાખ્યા છે, એક સૂકું મરચુંને આવી રીતે ફોડીને નાખીશું. જો તમાલપત્ર હોય તો તમે તમાલપત્ર પણ એડ કરી શકો છો. સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. હવે દાળમાં સુગંધ સરસ આવે અને પચવામાં સરળ રહે એ માટે કરીને હિંગ નાખીશું. ગેસની ફ્લેમને હાઈ કરી દીધી છે, જેથી વઘાર કાચો ન રહે. વઘારમાં લવિંગ નાખવાથી ઘણીવાર લવિંગ ફૂટતા હોય છે, તો આપણે લીડ કવર કરી દઈશું અને ગેસની ફ્લેમને વળી પાછી મેં સ્લો ટુ મીડિયમ ઉપર રાખી દીધી છે. તો અહીં વઘાર આપણો સારી રીતે તતડી ગયો છે. તો હવે આ સમયે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું થોડાક અને ફરી પાછું લીડ કવર કરી દઈશું, જેથી વઘાર તતડીને ઉપર ના આવે. સાથે આપણે 1 ઇંચ જેટલો આદું ખમણીને નાખીશું અને 1 મિનિટ સુધી રાહ જોઈશું. તો અહીં વઘાર સારી રીતે આપણો થઈ ગયો છે. તો હવે આ વઘારને આપણે દાળની અંદર નાખી દઈશું. એ પહેલાં આપણે એકવાર ચલાવી લઈશું. તો અહીં વઘાર આપણો થઈ ગયો છે. તો વઘારમાં 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને વઘારને દાળમાં ઉમેરી દઈશું.
સારી રીતે મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે દાળમાં એક ઉભરો આવી ગયો છે. તો છેલ્લે ઝીણી સમારેલી થોડી કોથમીર નાખી દઈશું. આનાથી ફ્લેવર સરસ આવે છે અને સાથે આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. તો લીંબુનો રસ સૌથી છેલ્લા જ ઉમેરવો અને લીડ કવર કરી દઈશું, જેથી કોથમીર અને જે દાળની સોડમ છે એ જળવાઈ રહે. 5 મિનિટ પછી આપણે એને સર્વ કરી શકીએ છીએ. બીજી તરફ તમે જોઈ શકો છો કે વિસલ વાગી લીધા બાદ ઠંડુ પડી ગયું હતું કુકર, તો ખોલીશું તો અહીં તમે જોઈ શકો છો એક એક દાણો આપણો છૂટો તૈયાર થયો છે. અત્યારે આની અંદર વરાળ છે એટલે તમને આવું લાગી રહ્યું છે, બાકી એક એક દાણો આ છૂટો તૈયાર થયો છે. હવે દાણાને આપણે ચેક પણ કરી લઈશું કે દાણો પ્રોપર ચડી ગયો છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ પ્રોપર આપણો દાણો ચડી ગયો છે. તો આવી રીતે જ્યારે ભાત બફાઈ જાય ત્યારબાદ ફોકની મદદથી એને આપણે આવી રીતે છૂટું કરી દેવાનું, એટલે એક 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 દાણો તમારો છૂટો તૈયાર થશે. તો અહીં દાણો પણ પ્રોપર ચડી ગયો છે. તો હવે આને આપણે પ્લેટ આઉટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે સાથે મને જણાવજો કે તમે મારો વિડીયો કયા શહેર, કયા ગામેથી જોઈ રહ્યા છો, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયો કેટલા સુધી પહોંચ્યો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી કોઈ પ્રકારસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching. જોઈ શકો છો એકદમ ચુસ્કા પડે એવી દાળ આપણી તૈયાર થઈ છે. તો એકવાર આ રીતે દાળ ટ્રાય કરવાનું ભૂલતા નહીં.